જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી Ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને કોઈ પણ સર્જરી વગર આંખોના ચશ્મા હટાવવા છે, આંખોના નંબર નેચરલી રીતે ઓછા કરવા છે, તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. સરળ ઘરગથ્થુ ઉપચાર તમારી સામે રજૂ કરું છું, જે ઘરગથ્થુ ઉપચારથી તમારા આંખોના ગમે તેવા નંબર હશે, તમને દૂરનું જોવામાં તકલીફ થતી હોય, નજીકનું જોવામાં તકલીફ થતી હોય, ચશ્મા પહેરે છે પછી તે લોકોને દૂરનું અથવા નજીકનું દેખાતું હોય, તે તમામ પ્રકારની પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ જશે અને નેચરલી રીતે, કુદરતી રીતે આંખોના નંબર છે તે ઓછા થતા જશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી Ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને આંખોના નંબર દૂર કરવા સર્જરી કરાવવી પડે છે, ઓપરેશનો કરાવવા પડે છે, ફિર ભી તેના આંખોના નંબર છે તે દૂર નથી થતા. તો જો તમારે પણ કુદરતી રીતે આંખોના નંબર ઓછા કરવા છે, ચશ્માને હટાવવા છે, તો શું કરવાનું છે? તમારે 3થી 4 એલાયચી લેવાની છે અને 1 ચમચી વરિયાળી લેવાની છે. આ બંનેને મિક્સ કરીને તમારે પાવડર તૈયાર કરી લેવાનો છે અને આ પાવડર તમારે 1 ગ્લાસ ગરમ દૂધમાં મિક્સ કરી અને રાતના સૂતા પહેલા આરામથી ઘૂંટડા ભરી અને પીવાનું છે. બીજું કામ તમારે સવારે કરવાનું છે, જે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. સવારે નરણા કોઠે, એટલે કે તમારે પહેલા બ્રશ નથી કરવાનું, સવારે ઉઠતાની સાથે જ તમારે થોડું પાણી મોઢામાં મૂકવાનું છે, તેને પૂરા મોઢામાં ફેરવવાનું છે અને હાથમાં લઈ અને બંને આંખ તે પાણીથી તમારે સાફ કરવાની છે. આ વસ્તુ કન્ટિન્યુ 2થી 2.5 મહિના કરવાથી ગમે તેવા આંખોના નંબર હશે તે કુદરતી રીતે ઓછા થતા જશે અને તમારે ચશ્મા પહેરવાની જરૂર નહીં પડે, કોઈ પણ પ્રકારના ઓપરેશનની જરૂર નહીં પડે, સર્જરીની જરૂર પણ નહીં પડે અને આંખોના નંબર છે જે જડ મૂળમાંથી નીકળી જશે. જ્યાં દોસ્તો, કેમ કે આ 100% અસરકારક છે, સિમ્પલ ઘરગથ્થુ ઉપચાર છે. તમારે 3થી 4 એલાયચી લેવાની છે અને 1 ચમચી સોંફ એટલે કે તમારે વરિયાળી લેવાની છે. આ બંનેનો પાવડર તૈયાર કરી અને 1 ગ્લાસ ગરમ દૂધમાં મિક્સ કરી અને રાતના સૂતા પહેલા પીવાનું છે. સવારે ઉઠતાની સાથે જ નરણા કોઠે થોડું મોઢામાં પાણી નાખવાનું છે, પૂરા મોઢામાં આવી રીતના ફેરવી હાથમાં લઈ અને તે પાણી તમારે આંખો છે તે સાફ કરવાની છે. કન્ટિન્યુ 2થી 2.5 મહિના કરવાથી ગમે તેવા આંખોના નંબર હશે તે ધીમે ધીમે કુદરતી રીતે ઓછા થતા જશે અને તમારા ચશ્મા પણ નીકળી જશે. જ્યાં દોસ્તો, 100% અસરકારક છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને ખાસ જો તમારા ફેમિલીમાં પણ કોઈ એવું વ્યક્તિ છે જેને દૂરનું દેખાવામાં, નજીકનું દેખાવામાં ચશ્મા પહેરવા પડે છે, ચશ્મા ના પહેરે તો તે લોકોને દેખાતું નથી, માથું દુખવા લાગે છે, ઓપરેશન કરાવવું પડે એમ છે, સર્જરી કરાવવી પડે એમ છે, તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી Ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.